બનાસકાંઠાના અમીરગઢમાં ધોધમાર વરસાદ શરૂ થયો છે. અમીરગઢ આબુ રોડ હાઈવે પર ધોધમાર વરસાદની એન્ટ્રી થઈ છે. વરસાદને કારણે રસ્તાઓ પર ફરી વળ્યા છે વરસાદી પાણી. અમીરગઢ આબુ રોડ હાઈવે પર ધોધમાર વરસાદ વરસતા ધોધમાર વરસાદના કારણે પાણી ફરી વળ્યા છે, જે થકી લોકોને ત્યાંથી પસાર થવામાં હાલાકી થઈ શકે છે. અમીરગઢ રોડ આબુ રોડ હાઈવે પર ધોધમાર વરસાદ હાલ વરસી રહ્યો છે. બનાસકાંઠાથી આ સમાચાર પ્રાપ્ત થયા છે. બનાસકાંઠાના અમીરગઢમાં ધોધમાર વરસાદ, મેઘમહેર થતા ત્યાં પાણી ભરાયા છે. બનાસકાંઠાથી આ સમાચાર છે. વરસાદને કારણે રસ્તાઓ પર ફરી વળ્યા છે વરસાદી પાણી. બનાસકાંઠાના અમીરગઢમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. આ દ્રશ્યો જોઈ શકાય છે ટીવી સ્ક્રીન પર. બનાસકાંઠાના અમીરગઢ આબુ રોડ હાઈવે પર ધોધમાર વરસાદ વરસતા આહલાદક દ્રશ્યો એક તરફ સર્જાયા છે અને વરસાદને કારણે લોકોને અવરજવરમાં પણ હાલાકી થઈ શકે છે. બીજી તરફ અંબાજીમાં પણ હાલ વરસાદનું આગમન થયું છે. મેઘમહેર થતા અંબાજી પંથકમાં પણ સમગ્ર અંબાજીમાં ધોધમાર વરસાદ હાલ વરસી રહ્યો છે. અંબાજી અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ થતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. વધુ વધુ વિગતો સાથે સંવાદદાતા રતન આપણી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. રતન, અત્યારે હાલ કયા કયા વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે બનાસકાંઠાના?
બિલકુલ, જે બનાસકાંઠાની વાત કરીએ તો બનાસકાંઠામાં દાંતા છે, અંબાજી છે, અમીરગઢ છે, સરોત્રા છે, ધનપુરા છે, જે રબારિયા છે, આવલ છે, એ રાજસ્થાનના જે તમામ ગામડાઓની અંદર અત્યારે ધોધમાર વરસાદ શરૂ થયો છે અને તેને લઈને જે એ રાજસ્થાનને ગુજરાતને જતો આ મુખ્ય માર્ગ કહેવાતો હોય છે. આ મુખ્ય માર્ગની આ વરસાદ પડવાથી જે વાહન ચાલકોને બી ભારે મુશ્કેલી પડવામાં આવી રહી છે. તેને લઈને અત્યારે તો વાહન ચાલકો મુશ્કેલીને ખેડૂતોમાં એક બી આનંદની લાગણી છે. અને અત્યારે જે આદિવાસી વિસ્તારની અંદર જે આદિવાસી સમાજના જે લગ્નગાળો બી ચાલુ છે, અત્યારે લગ્નગાળાની અંદર બી જે લગ્ન હોય છે એમને બી આ વરસાદની અંદર ભારે મુશ્કેલીનો હાલાકી ભોગવવી પડી છે. અંબાજીના વિસ્તારની અંદર બી જે અત્યારે દર્શનાર્થીઓ આવતા એમને બી જે વરસાદને લઈને અમે મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. તેને અંબાજીના આજુબાજુ વિસ્તાર જે પહાડી વિસ્તારો છે ત્યાંથી બી અત્યારે નાની મોટી નદીઓ બી અત્યારે જે 2 દિવસથી વરસાદ પડવાથી જે શરૂ થઈ છે, તેને લઈને અત્યારે તો જે આ વાવણી લાયક વરસાદ થવાથી તમામ જે દાંતા અંબાજીના ખેડૂતો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે.
જી રતન, આભાર સમગ્ર માહિતી બદલ. તો આ દ્રશ્યો છે બનાસકાંઠા જિલ્લાના, જ્યાં અંબાજી, અમીરગઢ, આબુ રોડ વિસ્તારમાં હાલ વરસાદ વરસી રહ્યો છે અને હાઈવે પર જે વરસાદ વરસી રહ્યો છે તે થકી વિઝિબિલિટી ઘટતા ત્યાં વાહન ચાલકોને હાલાકી પણ થઈ રહી છે. એક તરફ લોકોને ગરમીથી રાહત મળી છે, પરંતુ બીજી તરફ વાહન ચાલકોને વિઝિબિલિટી ઘટતા હાલાકી થઈ રહી છે.